હું માંડવી દરવાજો બોલું છું. હું સંસ્કારી નગરીનું હૃદય, અજોડ ઐતિહાસિક સ્થાપત્ય. 2000 વર્ષ પહેલાંના મહારાજા વિક્રમાદિત્યના સ્મરણો મારી સાથે જોડાયેલા છે. મારી શોભા અને અદ્ભુત રચનાના કારણે શહેરમાં નીકળતી ધાર્મિક યાત્રા મને સ્પર્શીને જાય છે. કોમી એકતાનું કેન્દ્ર છું. મેં ઘણા રમખાણો પણ જોયા છે. હું માંડવી દરવાજો વર્ષોથી ભરચક બજારો અને વસ્તીમાં રહેલો છું, પણ આજે એકલતા અનુભવું છું. મને સ્વચ્છ અને સુંદર જોઈ આનંદ માણનારા આજે જ્યારે હું માંદો પડ્યો ત્યારે સારવાર તો છોડો, કોઈ મારી ખબર પૂછનાર નથી. હું જર્જરિત થઈ રહ્યો છું. મારી હેરિટેજ સુંદરતા સાથે ફોટા પડાવનારા આજે ક્યાં છે? હું માંડવી દરવાજો બોલું છું. મારી આસપાસ હેરિટેજ વોક બહુ કરી, પણ જાળવણી કોણ કરશે એની હું રાહ જોઉં છું. હું માંડવી દરવાજો બોલું છું. હજી તો મારા એક બે અંગ જ ઢીલા પડ્યા છે, પણ તેની અસર મારા આખા શરીર ઉપર થઈ રહી છે. જલ્દી મારી યોગ્ય સારવાર કરાવો. હું માંડવી દરવાજો બોલું છું. મેલડી માં, તું આવીને બેઠી તોય મારી આ હાલત, મારા લીધે કોઈ જાનહાનિ થાય એ પાપ પહેલાં મને બચાવ. હે વિઘ્નહર્તા ગણેશ, મારા ઉપરનું વિઘ્ન દૂર કર. હું માંડવી દરવાજો બોલું છું. માંડવીનો દરવાજો હવે તો પોતે પોકારી રહ્યો છે કે હું જે માંદો પડ્યો છું તો મારી સારવાર કરાવો, નહીં તો હું વધુ બીમાર થઈશ કે પછી હું હવે આ દુનિયામાં જ નહીં રહું. આ બધી જ્યારે વાતો, જ્યારે માંડવીનો દરવાજો પોતાની વેદના પોતે જ બોલી રહ્યો હોય ત્યારે અહીંના જે નાગરિકો છે, જે માંડવી વિસ્તારના જ છે, સાહેબ, કેટલા વર્ષોથી આ દરવાજાને તમે જોઈ રહ્યા છો અને હવે જ્યારે આના પિલર હલી રહ્યા?
જન્મ થયો ત્યારથી આ દરવાજાને હું જોઈ રહ્યો છું. લગભગ મને 51 વર્ષ થઈ ગયા. હવે છેલ્લા 5 વર્ષથી આ દરવાજાની હાલત એવી છે કે એનું રિપેર ન થતું, કશું નહીં થતું. કેટલી વાર કરાવે છે, અત્યારે આ સપોર્ટ મૂકીને કર્યા છે, એનું શું મતલબ શું છે? આનો લાઈફ ટાઈમ સોલ્યુશન શું? કશું જ નથી ને અત્યારે.
એવી નિષ્ણાત ટીમને
કારે નિષ્ણાત ટીમ આવીને ગઈ, બધું કર્યું, પણ દરવાજો ક્યારે રિપેર થશે?
તો તમારા હિસાબે શું સજેસ્ટ આને?
એને કરવું જ પડે, સોલ્યુશન કાયમ માટેનું લાવવું જ પડે, નહીં તો ભાઈ છેલ્લા બધા નાગરિકો ભેગા થઈને ભંડોળ ઊભું કરવું પડશે એવું લાગે છે મને તો. બધા ભેગા થઈને કરવું પડશે લાગે, કોર્પોરેશનને ના કરવું હોય તો એવું જ થયું ને આનો તો મતલબ.
મારા તો હિસાબે આ સોલ્યુશન છે જ, કારણ કે આ કેટલા વખત થયું, આ ફરી ફોફડા ખર્યા છે. આજે મેં ન્યૂઝમાં જોયું સવારના પોરમાં, બરાબર છે. હવે આગળનું શું? પણ કેટલી વાર ટીમ આવીને નિષ્ણાત જોઈ જાય છે, પછી પાછું હતું એવું હવે ટેકા ઊભા કર્યા છે. હવે ટેકા ઊભા કર્યા પણ પછી બી ખરાબ પડતા હોય તેનું સોલ્યુશન તો આવવું જ જોઈએ ને સાહેબ. એનું સોલ્યુશન લાવવું જ જોઈએ મારા મતે.
આ તમે આ માંડવી ગેટને કેટલો સુંદર પણ જોયો છે અને હવે જર્જરિત પણ જોયો છે. યાદ આવે છે માંડવી ગેટ પહેલાં?
યાદ આવે ને, કેમ ના આવે?
વડોદરાની શાન સમાન છે.
અહીંયા જન્મ અમારો ચાર દરવાજામાં થયો છે, અમને યાદ તો આવે ને, કેમ ના આવે? ગેટ છે, માતાજીનું મંદિર છે, બધું જ છે, બધા શાંતિથી બેસે છે. તહેવાર આવે ત્યારે બી બેસે છે અંદર આવીને. વરસાદ પડતો તો છાંયડો બી લે છે જ ને, તો પછી એનો ઉપાય તો કરવો જ પડે ને.
પરેશભાઈ, આ માંડવી ગેટને લાઇટિંગથી સજાઈ દેવું અને પછી આ જર્જરિત હાલત,
એ લાઇટિંગથી જ એ ઝગમગાય એ બહુ સારું કાર્ય કહેવાય, પણ એની સાથે આ રિનોવેશનનું કામ પણ તાત્કાલિક ધોરણે કરવું જોઈએ. એ અમારી અને દરેક પબ્લિકની અને નાગરિકની ફરજમાં આવે છે. એટલે આનો તાત્કાલિક ધોરણે એનો નિર્ણય લે એ અમારી સત્તાધીશોને અમારી નમ્ર વિનંતી છે.
આ મહારાણીથી લઈને મેયર સુધી આવી ગયા, વાતો થઈ ગઈ અને આજે પણ આ પરિસ્થિતિ છે.
એનો મતલબ કે એ લોકોને પણ ધોઈને પી ગયા, એનો અર્થ એવો થાય કે આવીને એ લોકો નિરીક્ષણ કરી ગયા, એ લોકોએ સજેશન આપ્યું કોર્પોરેશનમાં, તો એનો કોઈ હજુ સુધી નિકાલ આવ્યો નથી. એટલે એ લોકોને પણ શાન કહેવાય. એ લોકોએ પણ આ માંડવીને આટલા વર્ષોથી સાચવી રાખ્યું અને જે પણ બરોડામાં જે પણ પુરાતત્વ વિભાગ છે એના પણ એ અંદર સહભાગી છે. એથી કોર્પોરેશને જ્યારે એમના હસ્તક લીધું છે તો એમને વ્યવસ્થિત જાળવણી કરવી જોઈએ સમય સમયે.
તમે જ્યારે માંડવીના જે નાગરિકો છે એ લોકો જ્યારે ભેગા થાય તો કયા પ્રકારની ચર્ચાઓ કરો તમે?
એ માંડવીને એ રીતે ચર્ચા થાય કે જો આ એક આપણા બાપ દાદાની એક છે યાદગીરી તરીકે આપણે જોઈએ છે. આપણે આપણા છોકરાને પણ સમજાય કે જો કે આ માંડવી છે, માંડવીનો જે લોકો બોલતા હોય છે કે માંડવીનો એવો દરવાજો છે જે પાવાગઢ સુધી જાય છે, એવું લોકોને આપણે ચર્ચા કરતા હોય છે. વારે તહેવારે કે આમ બેઠા હોય એકાંતમાં તો આપણે આપણા બાળકોને સમજાવીએ છીએ કે આ એક માંડવીનો દરવાજો છે, એક નજરબાગ પેલેસ હતો, એવી રીતે ઘણી ઘણી બધી છે આપણી ઇમારતો છે. એક બેંક ઓફ બરોડા છે જે એક આપણા ગાયકવાડે ભેટમાં આપી છે બેંક ઓફ બરોડાને. એવી બધી ઘણી ઇમારતો છે બરોડામાં. કીર્તિ મંદિર છે, પછી રેલવે સ્ટેશન છે. આ બધું એક આપણા ઇતિહાસમાં જાણવા જેવું વસ્તુ છે.
તમને શું લાગે છે કેમ નહીં કરતા હોય જલ્દી આ લોકો રિપેર?
એ આમાં એ લોકો અસમજમાં છે કે આને કેવી રીતે આપણે એ કરીએ, કારણ કે એ આખું તોડી તો શકવાનું નથી.
એ થીગડા મારીને કરે છે, પણ એનો કોઈ સોલ્યુશન આવતું નથી. કારણ કે આ એક પહેલેના જમાનાની પેલું એ કહેવાય ને માટી, એનાથી ઊભું કરેલું છે, કોઈ અંદર ઈંટ કે એનો ઉપયોગ કર્યો નથી. એટલે એનું એવું સોલ્યુશન લાવવું જોઈએ કે એવું તો લાગે ફોરેનની ટીમની મદદથી તમે સોલ્યુશન લાવો, કારણ કે ફોરેનમાં પણ અત્યારે એવી બી ઇમારતો છે એ પણ એવી ને એવી અકબંધ છે. એટલે એવી નિષ્ણાત ટીમ બોલાવો કે જેથી ભવિષ્યમાં આનો કાયમી ઉકેલ આવે. બસ એ અમારી પ્રાર્થના છે.
આ તમને શું લાગે છે કે આ લોકો કેમ નહીં કરતા હોય જલ્દી?
હવે આટલા વખતથી છે, જુએ છે મહારાણી આયા, બરોબર છે, વડોદરાના રાજવી પરિવારના કહેવાય, એ આયા, મેયર આવે છે, કમિશનર જાતે કેમ નથી આવતા શું ખબર પડે? જૂનો વારસો છે, જાળવવાની જવાબદારી તો છે જ ને એ લોકોને, નથી બધાની છે, વડોદરાના નાગરિકોની, કોઈ એમાં બાકાત નથી.
તો પછી કોઈ બોલતું પણ નથી.
હવે એ તો બધાના મંતવ્ય કેવા હોય કોઈને શું ખબર પડે? કોઈ મજબૂરીને ના મારે બોલતું હોય, કોઈ બોલી નાખે, એવું કામ છે. હવે અત્યારે નિષ્ણાત ટીમ જો આવે છે તો એના અંડરમાં કરાવો ને કામ, એમના
એક બીક હોય કે હવે પોલીસ
તમને નહીં તો તમને બીક નહીં લાગતી?
દેખરેખમાં કામ ના થાય.
તમે આટલું બધું બોલો તંત્રની સામે, તમને બીક નહીં લાગતી? નહીં
બીજ તો હું જે થવાનું એ થવાનું જ છે ને સાહેબ.
તો જેવી રીતે તમે બોલી રહ્યા છો એવું બીજાએ પણ બોલી શકે.
હવે બીજાની વસ્તુ તો હું જાણતો નથી સાહેબ, બરાબર છે. અમે તો જોયું છે નાનપણથી, ગેટને જોઈએ જ છે, નથી જોઈએ એવું તો છે નહીં.
પણ લોકો એવું પણ કહે છે કે જ્યારે સજાવવાની વાત આવે ત્યારે તો આ લોકો મસ્ત લાઇટિંગ સજાવી દે છે, પણ જાળવણીમાં નહીં કરતા.
સજાવાનો તો સજાવે છે, સરસ સજાવે છે, એમાં કોઈ ના નથી. કોઈ બી તહેવાર આવે સજાવે છે મસ્ત, આપણે એમાં કોઈ ના થતી જ નથી. પણ આ જુઓ ને તમે નજીક, આ દૂરથી દેખાય છે ને પોપડા દેખાય છે એનું.
પણ હું એ જ કહું છું કે સજાવવાની વાત આવે ત્યારે તો મસ્ત સજાવે છે, પણ જ્યારે રિપેરિંગની વાત આવે છે ત્યારે કેમ થતું નથી?
હવે એ તો એમને આપણે પૂછવું પડે કે કેમ આવું થાય છે. સત્તાધીશો છે જ.
તમે માનો અહીંના કોર્પોરેટર હોય, સૌથી પહેલાં શું કરો? તમે કોર્પોરેટર બની જાઓ તો અહીંયા શું કરો સૌથી પહેલાં?
હવે કોર્પોરેટર હું તો બની શકવાનો નથી, કદાચ બને તો આ કામ કરાવવું પડે. પહેલાં ચાર દરવાજા ઐતિહાસિક છે અને પાંચમો વચ્ચે માંડવીનો ગેટ છે, સારામાં સારો ગેટ છે. એની જાળવણીની જવાબદારી તો ખરી જ ને.
બહારથી જે ટુરિસ્ટ આવે છે એ પણ માંડવી જોવા,
બધા છે જોવા આવે છે, બધા દૂર દૂરથી જોવા આવે છે.
માંડવી
આનું શું કરવાનું આ માંડવીનું?
રિનોવેશન કરવું એટલું અઘરું સહેલું પણ નથી, બહુ અઘરું કામ છે. કેમ કે અહીંયા ગેરકાનૂની દબાણ જરૂરત કરતાં વધારે છે, વાહનોનો ઘસારો પણ વધારે છે. એ પ્રમાણે જે ઘસારો થઈ રહ્યો છે, જે ઝડપીથી ઘસારો થઈ રહ્યો છે, એ બાબતમાં કોઈ વિચારતું નથી. એ સિવાય આપણું જે ગેરરીતિ દબાણ છે એનો પણ ઉકેલ કોઈ લાવતો નથી. તંત્ર આખું બેદરકાર થઈ રહ્યું છે. અને સૌથી મોટી સમસ્યા હાલમાં જે તહેવારોનો સિઝન ચાલી રહ્યો છે એમાં જે સાઉન્ડ પોલ્યુશન છે એ બાબતમાં કોઈને કંઈ જાણ નથી, કંઈ જાગૃતતા નથી. જેના લીધે પેટ પક્ષીઓ જે કુદરતી જે આપણી સુવિધાઓ છે એનો આખો નષ્ટ નાબૂદ થઈ ચૂક્યો છે. એટલે એ દબાણમાં કોઈ તંત્ર કે કોઈ પણ પક્ષ આગળ આવતું નથી.
આજે 8 મહિના થઈ ગયા, એવું કહે છે કે ખબર પડી કે પિલર ક્રેક થઈ ગયો. આજે જાન્યુઆરીમાં ખબર આવી અને આજે ઓગસ્ટ પૂરો થવા આવ્યો.
હા, એ તો જોયા જ રહ્યું છે. એ જ કહું છું ને, તંત્રને એ બાબતે કંઈ વિચારમાં કંઈ ઉકેલ મળતું પણ નથી અને કોઈ પણ પહેલ કરે તો એ અવાજનો અનદેખું થઈ રહ્યો છે. આ તો જૂની ધરોહર છે, આ નવું બંધારણ થઈ ગયું છે. હાલમાં હું ત્યાં જ બેઠો હતો, હજુ એક વર્ષ થવા નહીં થયા આમાં પણ તિરાડો આવવા માંડી છે. એટલે તંત્ર શું કરી રહ્યું છે? મ્યુનિસિપાલિટી છે, બાંધકામ જે કન્સ્ટ્રક્શન છે એની ક્વોલિટી પણ બહુ નીચલા સ્તર પર આવી ચૂકી છે.
તો આની જાળવણી ની જવાબદારી તમને શું લાગે છે, કોની છે, કોને કરવું જોઈએ?
બધા પક્ષોની છે, જે એમને લાયસન્સ આપે, ટેન્ડરો આપે, જે કંઈ આપે. આજકાલનું બાંધકામ એટલો તટસ્થ બાંધકામ, આ માંડવીને બંધ કેટલો વર્ષ થઈ ગયો છે કોઈને જાણ છે? કશું નથી. એ સિવાય પણ પબ્લિકનો ઘસારો એટલો વધી રહ્યો છે જે બાબતમાં પબ્લિક અદેખાઈ થઈ રહી છે. કોઈ પણ કોઈની સાચવાતી નથી. કશું કેળવણી જે કેવી રીતે કરવી જોઈએ, કેવી રીતે સાફ સફાઈ રાખવી જોઈએ, મ્યુનિસિપાલિટી પણ એ બાબતે બેદરકાર થઈ રહી છે. બસ આમ આવા ઇન્ટરવ્યૂ લેવા આવ્યા કે ગમે તે ઉપરી પક્ષો કે વડાપ્રધાન કે વડાતંત્રથી ગમે તે એમનો શું કહીએ આપણે દૌરો થાય કે તે વખતે 2-3 કલાક માટે સાફ સફાઈ થાય, બાકી શું છે? બાકી તો એવું જ ચાલી રહ્યું છે. હવે તમે જ પણ જો ને, પગભર રાખવાની જગ્યા નથી માણસ. આ તો તહેવારોનો સિઝન છે, એ પ્રમાણે આ વાહનોનો ઘસારો એ તો રોકવાનો જ નથી. એ બાબતે સરકારે એને પાર્કિંગની સુવિધા કરી છે, નહીં કશું કરી રહ્યા છે.
પણ આ લોકો તો એવું કહે છે અમે હેરિટેજ માટે બહુ બધું કરીએ છીએ, હેરિટેજ વોક કરીએ છીએ અને બધું કરીએ છીએ.
વાતો કરવા સરળ છે, એનો ઉકેલ લાવવા બહુ અઘરો છે. હેરિટેજ છે પણ હેરિટેજનું આ તમે હેરિટેજની શું દશા કરી છે એ બાબતે પબ્લિક પણ જિમ્મેદાર છે. હું ફક્ત એક પક્ષને નહીં કહેતો, પબ્લિક સૌથી વધુ તો પબ્લિક જિમ્મેદાર છે. પબ્લિકને એક તો હવે જ્યારે જ્યારે નવરાત્રિ ગણપતિ આવવાના છે, નવરાત્રિ કેટલો સાઉન્ડ ટ્રેકનો પ્રદૂષણ ફેલે છે, કોઈને કંઈ પણ જાણકાર નથી. કંઈ પણ મ્યુનિસિપાલિટી તો પોતે પોતાના એના જે ક્ષમતા પ્રમાણે કરી રહી છે, પણ એ પણ એમનો ઉકેલ લાવવા અસમર્થ લાગે છે.
વડોદરાની મધ્યમાં આવેલું માંડવી દરવાજો હવે પોતે જ બોલી રહ્યો છે કે મારી સાર સંભાળ કરો, મારી સારવાર કરો. આ માંડવી દરવાજો જ્યારથી જર્જરિત થયો છે ત્યારથી હરિઓમ વ્યાસજી, જે વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી છે, તેઓ સતત આને લઈને જાગૃત છે અને રજૂઆતો પણ કરે છે. આજે આપણે તેમની સાથે જ વાત કરીશું કે જાન્યુઆરી મહિનાથી હવે ઓગસ્ટ મહિનો પૂરો થવા આવ્યો છે, તે છતાં પણ પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. હરિઓમભાઈ, જે રીતે જાન્યુઆરીમાં આની રજૂઆતો થઈ હતી અને આજે ઓગસ્ટ પૂરો થવા આવ્યો, આ માંડવી એક વસ્તુ એવી છે જે વડોદરાની ઓળખ છે અને એ જ જ્યારે જર્જરિત થતી હોય ત્યારે માંડવી દરવાજો હવે તો પોતે બોલી રહ્યો છે કે મારી સારવાર કરાવો.
પહેલાં તો હું માંડવીનો તમને થોડો ઇતિહાસ કહીશ. માંડવી દરવાજો એ 5 સદીઓ જૂનો છે, એટલે કે 500 વર્ષ જૂનું છે. મોગલોના સમયમાં માંડવી દરવાજા તેમજ ચાર દરવાજાનું જે કહીએ એ સ્થાપત્ય ઊભા કરવામાં આવ્યા હતા. ત્યાર પછી 300 વર્ષ ગાયકવાડ પરિવારે વડોદરા સ્ટેટને સંભાળ્યું છે, તો એની દેખરેખ કરવાનું અને એને સાચવવાની જવાબદારી ગાયકવાડ પરિવારે લીધી છે. હવે 1952માં જ્યારે રાજવી પરિવારે, એટલે કે સયાજીરાવ ગાયકવાડના પરિવારે આ ઐતિહાસિક વારસાઓ વડોદરાના લગભગ 138 જેટલા વારસાઓ છે જે મહાનગરપાલિકાને સોંપી દીધા. ત્યાર પછી આની દેખરેખ, માવજત, મેન્ટેનન્સ કરવાની જવાબદારી મહાનગરપાલિકાની આવે છે. પરંતુ કહીએ ને કે દેશને આઝાદ થયે, દેશના આટલા વિકાસ થયે, એવો પણ જે ઐતિહાસિક ધરોહર છે વડોદરાની, જેને સાચવવાની મહાનગરપાલિકાની જવાબદારી, એને આજ દિન સુધી આ ઐતિહાસિક વારસાને સાચવવા માટે કોઈ હેરિટેજ સેલ નથી બનાવ્યો કે કોઈ હેરિટેજ એક્સપર્ટ એપોઇન્ટ નથી કર્યા. તો અમે સતત પહેલેથી તો એ જ રજૂઆત કરીએ છીએ કે કોઈ હેરિટેજ સેલ બનાવો અને એક્સપર્ટ નીમો કે જેથી કરીને એનું યોગ્ય સમય યોગ્ય રીતે મેન્ટેનન્સ થયા કરે. પરંતુ આજ દિન સુધી કોઈ હેરિટેજ સેલ બનાવ્યો નથી. એને લીધે શું થયું કે વડોદરાના જે ઐતિહાસિક વારસા છે કે તાંબેડકરનો વાડો, એ પણ જર્જરિત હાલતમાં છે. એના પછી લઈએ લહેરીપુરા દરવાજો, છેલ્લા 7 વર્ષથી એની છત તૂટી ગઈ છે, જેને લીધે હવે વરસાદનું પાણી એ સ્લેપોમાં થઈને જમીન પર પડે છે. સાથે કહીએ તો ચાર દરવાજા, એની સાથે માંડવીની વાત કરીએ તો માંડવીની પરિસ્થિતિ છેલ્લા 6 મહિનાથી એવી જર્જરિત છે કે જેમાં માઇનોર ક્રેકો હતી. ત્યારે અમે મહાનગરપાલિકાને જણાવ્યું કે આ માઇનોર ક્રેકો મેજર થશે, તમે યોગ્ય કામગીરી કરાવો. કેમ આવું કેમ કર્યું પડ્યું કે 2 વર્ષ પહેલાં પણ આ પિલ્લરમાં તિરાડો પડી હતી. મહાનગરપાલિકાને સતત રજૂઆત કરવા છતાં એમને કામગીરી ન કરી. ત્યારે મેલડી માતાના વ્યવસ્થા સ્થાપકો અને કેટલાક ભક્તોએ ભેગા થઈને એનું રિપેરિંગ કામ કરાવ્યું હતું. પરંતુ આ વર્ષેની જે તિરાડો હતી એ મોટી હતી, કોઈ મોટું ભયંકર સ્વરૂપ લે એવું શરૂઆતથી જ દેખાતું હતું. એટલે સતત મીડિયાના માધ્યમથી વડોદરા મહાનગરપાલિકાને જાણ કરતા હતા કે આનું યોગ્ય રીતે રિસ્ટોરેશન કરાવો. પરંતુ આની કામગીરી એમને છેક 6 માર્ચે શરૂ કરી. હવે માર્ચ મહિના સુધીમાં જે તિરાડો હતી એ મોટી થવા માંડેલી અને ઘણો બધો ભાગ પિલ્લરમાંથી છૂટો થઈને પડવા માંડેલો. હવે એ લોકોએ પિલ્લરને બચાવવા માટે જે ટેકાઓ મૂક્યા, એ ટેકાઓ મૂકવાને લીધે શું થયું, સેન્ટરમાં ટેકા આર્ચીસોની મૂકશે તો કોઈ પણ હેરિટેજ એક્સપર્ટ છે કે વડોદરાના જે હેરિટેજ એક્સપર્ટો છે એને આ જોયું તો એમને કીધું કે ક્યારે હેરિટેજની આર્ચીસોની વચ્ચે સેન્ટરમાં ગડર ના મુકાય. એને લીધે શું થયું, આર્ચીસો ફાટવા માંડી.
એટલે પહેલાં ગટરો મુકાયા હતા પિલ્લરને સાચવવા, હવે જે આર્ચીસો ફાટવા માંડી તો એના માટે રાઉન્ડ પ્લેટ મૂકીને બીજા ગટરો ઊભા કરવા. એટલે આમ જોવા જઈએ તો છેલ્લા 6 મહિનામાં માંડવીને બચાવવાનું કોઈ કામ નથી થયું, માંડવીને ડિસ્ટર્બ કરવાનું કામ થયું છે. ઘણા હેરિટેજ એક્સપર્ટો તો એવું કહે છે કે સેન્ટરમાં ગડરો મૂકીને માંડવીનું મર્ડર શરૂ કર્યું છે. એટલે મહાનગરપાલિકાએ કોઈ યોગ્ય એક્સપર્ટો પાસે કામગીરી નહીં કરાઈ અને જે કહીએ સામાન્ય વેલ્ડિંગોવાળા પાસે આ ગડરો મુકાયા, એનાથી માંડવીને ખૂબ નુકસાન થયું છે. છેલ્લા 8 મહિનાની રજૂઆત છતાં જે પિલ્લર જર્જરિત છે એની પર કોઈ કામગીરી નથી થઈ. અને હવે તો એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે પિલ્લર ઉપરથી એઝ it is છે, પણ પાયામાંથી પિલ્લર કહીએ તો સાંકડું થતું જાય છે. એટલે અમારી સતત ચિંતા એ છે કે આ પિલ્લર ગમે ત્યારે કોલેપ્સ થઈ શકે છે, કારણ કે આટલા મોટા સ્ટ્રક્ચરનું વેટ આ પિલ્લર હવે વીક પડી ગયો છે, કેવી રીતે લેશે? તો મહાનગરપાલિકાને અમે ચોમાસા પહેલાં પણ કહેતા હતા કે આ સીલિંગ છે, જે સ્લેબ છે, એમાં તમે વોટરપ્રૂફિંગ કરાવો કે જેને લીધે પાણીને ભેજ ઉતરે નહીં અને આ પિલ્લરને વધુ નુકસાન થાય નહીં. પણ મહાનગરપાલિકા કહીએ તો આજ દિન સુધી એ કામગીરી કરી નથી અને સતત ટેન્ડરિંગ અને ઇજારો આપવાની પ્રક્રિયા ચાલે છે એ વાત જણાવે છે. સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહે છે કે 10 કરોડ ફળવાઈ ગયા છે, કામ જલ્દી શરૂ થશે. તો હવે વિષય એવો બને છે કે કામ શરૂ ક્યારે થશે? જ્યારે ટેન્ડરિંગ થઈ ગયું છે, કામ સોંપાઈ ગયું છે, કોઈ સુરતના સુમેશ મોદી છે હેરિટેજ કન્સલ્ટન્ટ, એને આ જવાબદારી સોંપવામાં આવી છે. તો હવે રાહ કોની જોવાઈ રહી છે, મોટો પ્રશ્ન છે.
હરિઓમભાઈ, તમે અને તમારી પુસ્તો જે પેઢીઓ હતી એ મંદિરની સેવા માટે છે, તમે ક્યાં આ બધું લઈને નીકળ્યા છો?
હવે આ તમે બહુ સારો સવાલ કર્યો છે. હું બ્રાહ્મણ પરિવારથી છું. અમારો પરિવાર 250 વર્ષથી જે માંડવી નજીક વિઠ્ઠલ મંદિર આવેલું છે, દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત, એ બી મહારાજા સયાજીરાવ ગાયકવાડના પરિવારનું જ મંદિર છે, જેમાં અમે સેવા કરીએ છીએ. સવારે ઉઠીએ છીએ ત્યારે પણ માંડવી જોઈએ છે અને રાતે સૂઈ જઈએ ત્યારે પણ માંડવી જોઈએ છે. માંડવી એક ઐતિહાસિક દરવાજો નથી, ત્યાં ધર્મ અને ધરોહર જોડાયેલા છે. તો માંડવી નીચે મેલડી માતાનું મંદિર આવેલું છે. માંડવી નીચે રાજા વિક્રમાદિત્યનો ઇતિહાસ સંકળાયેલો છે કે રાજા વિક્રમાદિત્યએ છેલ્લો જે પોતાનો શ્વાસ છોડ્યો એ જે અત્યારે જર્જરિત પિલ્લર છે ત્યાં જ શ્વાસ છોડેલો. ને એ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયનો પણ ઇતિહાસ જોડાયેલો છે કે સ્વામિનારાયણ ભગવાન પોતે આ પિલ્લર પાસે આવીને રાત્રિ મુકામ કરેલો. તો આજે આ ઐતિહાસિક દરવાજો એકલો નથી, અહીં ધર્મ પણ જોડાયેલો છે અને ધરોહરની પણ સુરક્ષાની વાત છે. એટલે જ્યાં ધર્મ જોડાયો હોય ત્યાં બ્રાહ્મણે આગળ આવવું જ પડે. એના માટે કોણ બોલશે એ જ અગત્યનું નથી, આપણી ફરજ છે, આપણી જવાબદારી છે. જ્યારે ધર્મ ઉપર વાત આવે, ધરોહર ઉપર વાત આવે તો બ્રાહ્મણ તરીકે બહાર આવવાની મારી નૈતિક ફરજ છે. અને અમે છેલ્લા 10 વર્ષથી આના માટે મહાનગરપાલિકાને આવેદનપત્ર, નિવેદન કરતા આવ્યા છે, પણ આજ દિન સુધી એ લોકોએ હેરિટેજ ઉપર કોઈ કામ કર્યું નહીં.
તો હરિઓમભાઈ, સરકાર બી તો આપણી જ છે, એ પણ ધર્મના નામે જ આવી છે, તો એ સરકારની સામે રજૂઆત કરવાની, જે સરકાર ધર્મના નામે જ ચૂંટાઈ છે એ તો હિન્દુઓની સરકાર છે ને.
ધર્મના નામે જીતીને આવવું અને ધર્મ માટે કામ કરવું એમાં બહુ ફરક છે. જે રીતે હિન્દુત્વના મુદ્દા ઉપર અત્યારની સરકાર છે, જે હિન્દુત્વના મુદ્દા ઉપર કામ કરી રહી છે, એમાં જે આપણા મુખ્ય કહીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એ પોતાની રીતે કામગીરી કરી રહ્યા છે, પણ એમના નામને લીધે ને એમની કામગીરીને લીધે જે લોકો ચૂંટાઈને આવે છે એ પછી એમના જેવા કામ કરતા નથી કે એમના જે રાહ ઉપર ચાલવું જોઈએ દરેક સ્ટેટે, દરેક સિટીએ, તો એ લોકો ચાલતા નથી. એ જ પરિસ્થિતિ વડોદરામાં ઊભી થઈ છે કે જ્યારે મુખ્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજના હાલના એ વડોદરાના પહેલા સાંસદ હતા ને અહીંથી ચૂંટાઈ અને એ દિલ્હી ગયા અને પછી વડાપ્રધાન બન્યા, ત્યારે અહીંયા એ જીત્યા પછી એમને જાહેર સભામાં સંબોધન કરેલું કે હું જ્યાં પણ હોઈશ ત્યાં વડોદરાને નજરમાં રાખીશ અને વડોદરાનો ક્યાંય વિકાસ અટકવા નહીં દઉં. પણ આજે છેલ્લા 12 વર્ષમાં જોઈએ ને તો વડોદરામાં સ્થાનિક પ્રશ્નો એટલે કે રોડ, રસ્તા, ગટરના જ પ્રોબ્લેમ એટલા બધા છે તો બીજા વિકાસની તો વાત ક્યાં થાય. હવે જે સર સયાજીરાવ ગાયકવાડને પોતે આઈડિયલ માને છે કે જેના ઉપર નકશા કદમ ઉપર એ કામગીરી કરી રહ્યા છે. આજે સર સયાજીરાવ ગાયકવાડની કામગીરી ઉપરના પુસ્તકો જે લખાયા છે એ નરેન્દ્રભાઈ મોદી જે આઈએસ આઈપીએસ અધિકારીઓ થાય છે એને ભેટમાં આપે છે. કેમ? તો તમે જ્યાં બી જઈને કામ કરો, સુશાસન કરો, સુવ્યવસ્થા કરો અને પ્રજાલક્ષી કામ કરો, એ સંદેશો સયાજીરાવ ગાયકવાડના પુસ્તકો દ્વારા આપવા માંગે છે. તો આજે એ સર સયાજીરાવ ગાયકવાડનું સ્ટેટ એટલે કે વડોદરા, એની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે એના ઐતિહાસિક જે ધરોહર છે એ અત્યારે બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. અને આવા સમયે જે હિન્દુવાદી નેતાઓ છે, જે હિન્દુત્વના નામે જીતીને આવ્યા છે, એ લોકો ચૂપ બેઠા છે. આજે અમારે ક્યારે બોલવાનું આવ્યું છે? જ્યારે સ્થાનિક પ્રશ્નો કોર્પોરેટરે કોર્પોરેશનમાં રજૂ ના કર્યા, વિધાયકોએ વડોદરા શહેરના જે ચૂંટાઈને આવ્યા છે આ વિસ્તારના અને આ શહેરના, એ લોકોએ વિધાનસભામાં રજૂ ના કર્યા અને જેને અમે સાંસદ બનાવ્યા છે, સાંસદશ્રીએ અમારા પ્રશ્નો રાજ્ય સરકારમાં રજૂ ના કર્યા, ત્યારે અમારે આ રજૂઆત જાગૃત નાગરિક તરીકે કરવાની આવી છે. કારણ કે કોઈક બોલશે તો કોઈક કામ થશે, નહીંતર તો આવું ને આવું જે વસ્તુ આટલા વર્ષોથી નષ્ટ થતી આવી છે એ વધારે નષ્ટ થશે. અને ઐતિહાસિક વારસો હોય, મ્યુઝિયમ હોય, શું કરે છે? એક પેઢીને બીજી પેઢી સાથે જોડે છે. જો આ ઐતિહાસિક વારસો જ નહીં રહે તો એક પેઢીને બીજી પેઢી કેવી રીતે જોડાશે? એક મહત્ત્વનો વિષય છે. આજે માંડવી,
હરિઓમભાઈ, જે દિવસે અહીંયા આવ્યા હતા તો મેયરથી લઈને મહારાણી સુધી પહોંચી ગયા હતા. હવે આટલા લોકો આવી ગયા અને તે છતાં બી તમે એવું કહો છો કે કશું થયું જ નથી.
હું એ જ કહું છું કે મહાનગરપાલિકા સૌ પ્રથમ તો રાજવી પરિવારની અવગણના કરી રહી. જે રાજવી પરિવાર આજ દિન સુધી જે ગવર્મેન્ટનું એડમિનિસ્ટ્રેટિવ છે એમાં ક્યારેય બોલી નથી, પણ જ્યારે માંડવીની પરિસ્થિતિ આટલી જર્જરિત થઈ ત્યારે રાધિકા રાજે પોતે હેરિટેજ એક્સપર્ટો સાથે માંડવી નીચે આવ્યા, એમને માંડવીનું ઝડપથી કામ થાય એની રજૂઆત કરી અને સાથે હેરિટેજ એક્સપર્ટો દ્વારા રિપોર્ટ મહાનગરપાલિકાને સોંપ્યો અને સાથે કીધું કે અમારી પણ સહયોગની જરૂર હશે તો અમે કરીશું. એ સાથે વડોદરાના જે હેરિટેજ એક્સપર્ટો છે એ લોકોએ પણ આની મુલાકાત લીધી અને મહાનગરપાલિકાને કીધું ઝડપથી કામ કરો. જ્યારે મને માંડવી નીચે મળવા સાંસદશ્રી આવીને વડોદરા અમારા વિસ્તારના ધારાસભ્યશ્રી આવ્યા ત્યારે સાંસદશ્રીએ પણ મને વચન આપ્યું કે આપણા વિસ્તારના ધારાસભ્યશ્રી બાલુભાઈ શુક્લ, જે વિધાનસભાના દંડક છે ગુજરાત, કે એ હેરિટેજ માટે ખૂબ ચિંતાતુર છે. તો હું એટલો જ પ્રશ્ન કહીશ કે ડૉક્ટર સાહેબ, આપ ડૉક્ટર છો, ઇમરજન્સી કેસનું કામ ઇમરજન્સીમાં કરવાનું હોય, જ્યારે માંડવી દરવાજાની પરિસ્થિતિ આટલી જર્જરિત છે કે ઇમરજન્સી કેસ છે, તો આજે તમે મને મળીને આવીને ગયા એ વાતને 127 દિવસ થયા. 127 દિવસ સુધી કોઈ કામગીરી ના થઈ શકે? જો અહીંયા રાજ્ય સરકાર દ્વારા આ કામગીરી ના થતી હોય તો તમે કેન્દ્રમાં રજૂઆત કરો કે ભાઈ વડોદરાને એક્સપર્ટોની હેરિટેજ ટીમની જરૂર છે, તો ત્યાંથી નરેન્દ્રભાઈ મોદી પણ એક્સપર્ટની ટીમ મોકલી આપશે. કારણ કે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન હેરિટેજને સાચવીને દેશનો વિકાસ કરવાનું કહે છે. તો આજે વડોદરામાં આટલી અવગણના થઈ રહી છે, તો મને એવું લાગે છે કે મહાનગરપાલિકાની આ મોટી ભૂલ છે, એને તરત કામગીરી કરવી જોઈએ, નહીં કે અમે ટેન્ડરિંગ કરીએ છીએ, ઇજારો આપીએ છીએ, આમાં સમય વધારે વ્યતીત કરીને હેરિટેજ બિલ્ડિંગોને વધારે નુકસાન થાય એની રાહ જોવી પડે. આજે વડોદરાના સ્થાનિકોને અમે અપીલ કરેલી મીડિયાના માધ્યમથી કે ભાઈ ગણેશ ઉત્સવ દરમિયાન ડીજે ના વગાડતા, તો આજે વડોદરાની પ્રજા જે કહીએ દરેક સંપ્રદાયના, મુસ્લિમ સંપ્રદાયે તાજિયામાં ડીજે નથી વગાડ્યું, દશામામાં માતાજીના ભક્તોએ ડીજે નથી વગાડ્યું અને અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે પણ ગણેશ મંડળો ડીજે નથી વગાડતા. વડોદરાની સંસ્કારી નગરી તો પોતાના સંસ્કાર ભૂલી નથી અને પોતાની ફરજ નિભાવે છે, પણ જે મહાનગરપાલિકાના અને તેમજ સત્તાધીશો ભાજપના જે લોકોએ માંડવી નીચે આવીને વચન આપેલું કે અમે આ કામગીરી ઝડપથી શરૂ કરીશું, એની કામગીરી આજે મારા તપના 130મા દિવસે પણ શૂન્ય છે અને જે બિલ્ડિંગ માટે કામ કરવાનું છે એની પરિસ્થિતિ વધારે ને વધારે કથળતી જાય છે. એટલે એ બાબતનું દુઃખ છે કે આ કઈ પદ્ધતિથી મહાનગરપાલિકા કામ કરી રહી છે અને જે અમે જનપ્રતિનિધિઓ ચૂંટીને લાયા છે એ જનપ્રતિનિધિઓ કેમ કોર્પોરેશન ઉપર દબાણ નથી કરી રહી કે આનું કામ ઝડપથી થાય? ફક્ત ને ફક્ત ખાલી મીડિયામાં બાઇટો જ આપે છે કે કામ ઝડપથી શરૂ થશે, પણ એ ક્યારે થશે, કેવી રીતે થશે ને કેટલા સમયમાં થશે પૂરું અને કઈ પદ્ધતિથી થશે એ જણાવવાની ફરજ મહાનગરપાલિકાની છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા હરિઓમભાઈ વ્યાસ, જેઓ વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી છે અને તેઓ સતત આ માંડવી દરવાજા વિશે પોતાની અવાજને બુલંદ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે સત્તામાં બેઠેલા સત્તાધીશોએ આ માત્ર વચનો નહીં પરંતુ હવે નક્કર કામગીરી કરવાની ખૂબ જ જરૂરત છે.